બોલતા કર્યા આખું જગ હોંભળતું રહી ગયું. કોઈ અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ.
અમારે દેજો રોમડો છો જ છે, સૈયારો બની ગયો તે. બસ ઊંચ કરતું તાર જેમ ડોહ કરતા હોય એમ. ઓય, ખાધી ખાધી એમ કહો. આ શું થાય? હા, હમ હમ કરે ગોણ પડે, ઝાપોટ મારે ને બોલજો. ગોડા ગોડા ખબરો ઓ મગજમાં બે. હા, હું કોણ? હું તૈયારી જ નહીં દેખાતી ને મને મારા. હા, વૈતરા, આખો દન ઊંઝો ને ઊંઝો.
હિરોઈન.
તારો બાપો હ, હિરોઈન નહીં, તારો બાપો. હવે ખબર પડી?
મને લાગે ચશ્મા પહેરે.
હા, તે ચશ્મા ના પહેરું તારા આમ તો મોટો આવી ગયો. આ કહું, પિક્ચર જોવા જાય એમાં તો હિરોઈન મને બનાવી દીધી. લે ને, લે ને, હાલો ઘાઘરો પહેરી દો વૈતરા.
તૈયારી લાવે.
સૈયારી નોમ ના જતો નકર ઘોઘરો દબાઈ દે. કંટાળ્યો તારા હી તો આખો દન બસ પોરો ને પોરો મેં ખાટલામ ને ખાટલામ. હું આવડતો નહીં ને. શું બોલ જલ્દી.
તમે કોઈ પ્રેમ કરે તો?
મને આટલી ઉંમરે તું મને આટલી ઉંમરે શીખવાડો? હા.
બાબા, એવું હોય હતું.
અમે એમની નહીં કાઢી આ ઉંમર અત્યારે એમની વૈતરા.
પ્રેમ કરી કાઢી.
અમે કદી એવું એવો નહીં નાટકો કર્યો.
લે, આ શું મોડ્યું હે ગફુરભાઈ?
તમે આજકાલની આ જુઓ ના, આપણે કે નહીં રોજ આગળ ટીંગા ચાલતા.
એવું એમ?
હા, તમને ખબર તો હ.
હજુ કમ્પ્લીટ નહીં થયું આને?
તો મને કઈ ઊભો રહે તેમાં કે હિરોઈન આવી મારી કે.
એવું?
આ હું એનો બાપો નહીં દેખાતો હોય? મગજ ના જતું રે. હા.
એવું એમ ને?
પણ મને કે હાલે કે તમે કોઈના પ્રેમ બેમ કરો તો કે.
એવું કે?
આ ઓના ગોણ પડે. હા વૈતરા, શું કરવું આના?
એ
બોલા, હું દવા મેલ દઉં, કંટાળે હવે ત્રાસી જવાના.
દવા નહીં મેળવી, હું શું કહેતો હતો?
બસ પોક પાડવાનું બંધ કર.
મારી વાત સાંભળો પેલા.
જેમ પેલું ઉતરણીનું પીપળું વગાડતા પૂ પૂ કરવા તે.
ભૂંગળો વાગતી હોય એવું કરે નહીં?
હા, જાણે પેલી રેલવે આવતી હોય ને એવું લાગે. બોલો.
એ હું શું કહું?
હા, શું ખબર મને તમે શું કહો હે?
પણ હોભળો તો કહું ને.
હા.
પેલો તાંત્રિક બોલાવી લાવો, પેલા કનુભાઈ તો આવ્યો.
કયો મંત્રી?
એ તાંત્રિક, મંત્રી ને તાંત્રિક.
તૈયાર.
બંધ કર. હમ?
બેટા રે તું તો બરબાદ કર્યો છે, તારા બાપાન નથી કોઈનો રે રાખ્યો.
એટલે તમે તો જબરું ગીત ગાઓ યાર.
એવો ગાય એટલે મને આવડી જાય બાહુ.
તમે તો નરેશ કનોડિયા જેવું ગાઓ.
કોનું વાત કરો તમે?
કલાકાર બનવું તમારે?
કલાકારની તો કલાકાર નહીં ઘેર આયા.
હા, એવું એમ. એ તાંત્રિકની વાત કરતો હતો હું.
હા, એ તોનો મંત્રી છે.
એટલે મંત્રી નહીં, તાંત્રિક. પેલો ભૂવો, તમે ભૂવો કોણ છે એવો તાંત્રિક હ. પેલા કનુભાઈ તો આવ્યો, તમે કહેતા.
બુઓ તો મોરે આપણે લાયા હતા જ ને.
આ તો હેવી 10 કિલોમીટર છે તે કહી દે કે આમ શું શું હોય તમારા ઘેર, આમ ચો અગર બાજરી મિલીને ચો ચોખા મિલે ને ચો ઘઉં મિલે, એ બધું કહી દે.
ચોખા તો અહીં હોય વગર પાકે વગર.
હાલે પેલા જૂના ના હોય જૂના, એ બધું કહી દેવું.
એવું
એ પાડી ચો મિલ્યું બધું કહી દે તમારું.
ભાઈ મને મગજ બેહાડ્યા છે ખરું.
અરે ચો ગમે તેવું હલી ગયું હોય તો ફિટ કરી દેશે. બધા પોનો હોય એમના જોડે ફિટ કરવાનું.
હા તે બોલ લેવા તો કના આયા?
એવું એમ.
આપણે ગામમાં આયા.
હવે કનુભાઈ તો હમ
એવું? હા, પૈસા પૈસા લે
મફત થોડા કરશે એ સૈયારી તો આમ પોટલું બધીને ચોઈ મેં લે વંતરણ ભૂતળો તો આમ ફળ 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 ફફડે એમ નહીં.
એવું? એટલે આમ પેલા માટલામાં પૂરી દે
અરે માટલામાં શું કોથળી પૂરીને ચોઈ મેં લે આવે.
એવું?
હા,
પણ પૈસાનું તમે વાત કરી, પણ મારે પૈસાનું સેટિંગ નહીં.
એ તો સેટિંગ કરાય છે હેડો ને.
તો
થોડા ઘણા આલજો ને થોડા ઘણા બાકી રાખજો, બીજું શું કરીએ તો.
મારે જોડે નહીં, સીધો બે લે કોનો
કેમ?
માં સૈયારી પંજાબી છે. માં સૈયારી પંજાબી છે.
અલે ના, અલે ના મારશે, અલે ના મારશે.
તારા બાપાનો જબ્બો સૈયારી હે દેખાય હે?
પંજાબી હે પંજાબી.
હા સૈયારી બાપા બાપા કહો ગોગરા ચંપલ ગાલ દે, કંટાળે ઉતારા તો કોઈક વાત કરતા હોય તાના બાપા બાપા કઈ
બાપા ને બાપા.
પંજાબી.
કાઢેલું લે પહેરવી હે.
માં સૈયારી.
સૈયારી સૈયારી કરવાની સૈયારી આવું આવું પહેરતી હતી. તમે આપણે વાત કરો ને, આપણે શું કે વાત કરતા?
હું એમ કહું થોડા ઘણા આલજો ને થોડા ઘણા બાકી મિલજો.
હા,
બહુ જ એવો ભાવ ખબર, પુષ્પરાજ ઝુકેગા નહીં શાલા.
એવું કરું હે? હા, એવું હે?
હા, એવો જોરદાર.
હા તો એક કામ કરો,
પુષ્પારી નહીં, માં સૈયારી.
તારી પુષ્પાડી પુષ્પાડી બુઓ.
એટલે પુષ્પાડી નહીં લે, તાંત્રિક એવો.
હા,
પુષ્પારી નહીં, માં સૈયારી જોઈએ.
તારી સૈયારી કાઢું બોલે.
અલે ના મારશે, અલે ના મારશે કપૂરભાઈ, ના મારશે.
સૈયારી આખો દર સૈયારી સૈયારી કરી ફૂંકલા ના કરતી હોય ને પછી દેડકાની જેમ. આ કહી દો કોણ ખંજુરા
એનું ખસી ગયું, તમારું સંગાત ખસી ગયું એવું લાગે, એવું જ લાગે મને.
મારું ખસી નાખ્યું એને. તમે પેલા જેમ બોલ્યા જાવ એ મંત્રી બોલાવી લાવો,
એ બધા પોણા ફિટ કરી દે છે. હા, હું બોલાવતા હોઉં હેડો.
બરોબર?
હાર હેડો.
મંત્રી બોલાવીને આવો જલ્દી. ઓને તો ગીરા મેં લે પણ હે ને ઠેકાણે બે હાડું.
બોલતો જ નહીં, નકર મેં હો રહ્યું પેલા લાકડો કેટલો પડ્યો હ. ના નાખો.
તાંત્રિક તમે જ છો?
તને શું દેખાય છે લ્યા?
અલ્યા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ એટલે.
ઝુકેગા નહીં.
હા હા, પેલા ચૂકેગા નહીં.
ઝુકેગા નહીં, પુષ્પારાજ.
હા, એ વાત છે લાગે. હા હા, હું શું કહેતો હતો?
એવા એવા. બોલ, શું કામ હતું?
પેલા કનુભાઈ તો પતી ગયું તમારે બધું?
કનુભાઈ તો પતી ગયું.
તો અમારે એક જગ્યાએ આવવું હોય.
પૈસા થશે, પૈસા વગર વાત નહીં થાય આપણી જોડે.
પૈસા તો કરીશું, હેડો ને આગુ પાછું કરીને. કેટલા લેવા તમે આમ સમજી લઈ લેજો.
50,000 રૂપિયા.
50,000?
હા, જેવો તેવો થોડો શું, ઇન્ટરનેશનલ
તારી ખરું
તાંત્રિક વિદ્યાઓનો મહાવિજ્ઞાન તાંત્રિક.
એવું છે એમ ને. પૈસા તો હારું, હેડો ને તો કરીશું, હેડો ને એક વખત તો.
રોકડા પૈસા જોઈશું, રોકડા.
રોકડા રોકડા હાલ દઈશું, હેડો ને. પણ હા ને, હું શું કહું, જઈએ જ ખરા, પણ સૈયારાનું વારવાનું, સૈયારી વર્ગી માર ભાઈબંધને.
અરે સૈયારી હશે, સૈયારો હશે, ગમે તે હશે, એવા તો કેટલાય સૈયારા હું ચાઈન ખાઈ ગયો. હોમો છે હોમો.
સારું હોય એવું જ લાગે, વાત સાચી.
ઝુકેગા નહીં.
પણ કમ્પ્લીટ થઈ જશે મગજ?
અરે Complete complete.
પૈસા કાઢે પ્રમાણે થઈ જવું જોઈએ હો.
કશો વાંધો નહીં.
હા સર.
કેટલું આગું છે લ્યા?
ચમ?
મારા પગ દુખે છે, આટલું બધું કોઈ દિવસ નહીં હેડ્યો.
તેલ લઉં?
ના, તું હવે સીધો સીધો લઈ જા મને.
હા, આવી ગયું, આવી ગયું. હા, સૈયારી પડી ગઈ જો. ગફુરભાઈ, એ ગફુરભાઈ.
એટલે આવ્યો.
કોણ છે? કોણ સૈયારી? સૈયારી?
હા, અને સૈયારી વર્ગી આ લાયો જો તાંત્રિક.
એટલે આજે હેડો. મંત્રી આયો, મંત્રી.
મંત્રી નહીં, તાંત્રિક શું, તાંત્રિક.
તાંત્રિક.
વિદ્યાઓનો બેતાજ બાદશાહ.
હા, બેહો મંત્રી, બેહો.
ઓને ખસી ગયું એટલે.
કોણા ખસી ગયું હો.
અરે ગમે તેવું આમ ચપટી વગાડીને કાઢી મેલું.
એટલે ભૂઈ પથારી કરવી પડશે કે?
બેસવું આસન જોઈશું, આસન.
આસન હા.
ચાદર પથરી ચાલશે?
ચાદરું ચાલશે.
કેટલું હ?
અમાર તો યાર કહું મંત્રી સાહેબ, હું કંટાળી ગયો.
મંત્રી નહીં, તાંત્રિક, તાંત્રિક.
આ છોકરાના હું કંટાળી ગયો, ત્રાસી ગયો હું, પૈસા નહીં રહ્યા ગયા એટલે કહું.
બધું થઈ જશે, ચિંતા ના કરશો, બધું થઈ જશે.
ખાલી ઓના ઓના મટાડી દો મંત્રી સાહેબ તમે.
મારી સૈયારી.
જો આવું જ કરે.
અઢાર ગફુરભાઈ.
અરે આની સૈયારી બૈયારી બધું નીકળી જશે હવે.
બે
લ્યો, બે.
સૈયારી દુપટ્ટો.
No, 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 no.
હા, સૈયારી દુપટ્ટો.
શું કરે છે લા?
આવું ને આવું કરો જો.
સૈયારી આમ તો વળી
તારા જેવી તો ચેટલી સૈયારીઓ આમાં ખાઈ ગયો, ચાઈન ખાઈ ગયો.
તાન તો આના એ કશે.
ભૂલી ગયું. હા,
અરે કેટલી સૈયારીઓ છે અંદર, જવું છે એની જોડે?
તારા વાળી હશે એવું મેં લાગે હા.
આમાં છે સૈયારી તારી.
સૈયારી. સૈયારી ને કરતી.
શું કરે છે લે ગોડા?
અને અહીંયા તું મંત્રી ભાઈ જો પથ્થર રગડો તું.
સૈયારી ને
અહીં બે હવાનું હોય કે શાંતિ રાખ ને, તાર સૈયારી ને બૈયારી બધું વાલ છે, તાર સૈયારી હાલ છે ને.
મારે વંત્રી મંત્રી સૈયારી જોઈએ.
એટલે તારું હમણાં હું 10 મિનિટમાં આનું દુઃખ કાઢી નાખું.
તમે એમના વગર છે.
ચપટી વગાડતા.
હા, પણ હું શું કહું, ખાલી ખાલી ફોલાવો કે તાર સૈયારી બતાવીએ એમ કઈ, ખાલી બેહારો ને એમને શાંતિ એમ, બરોબર?
બોલો. ઓય હોભર છોકરા, તારે સૈયારી તને બતાવું, જોઈ છે ને?
પ્રેમથી સમજો.
આમાં છે, આમાંથી કાઢું બરોબર. હવે અહીંથી ઘોઘરામાં બહાર કાઢું. અહીંયા સોનો મોનો બેહી જા, અહીંયા બેહી જા.
પંજાબી ડ્રેસ પહેરીને આવશે બેટા, શાંતિ, બોલતો નહીં, મળી
મળી જશે.
મળી જશે, મળી જશે.
જશે. દુનિયાના છેડામાં લાવશે.
અરે આમ જ છે, તોય નહીં.
હા, એમ જ છે, એ કાઢેલ છે એવડે
સૈયારી મળી.
10-15 સૈયારીઓ હોય. તું સીધા ચિંતા કરો, તને ગમે એવી ગમાજે.
હરખો બેહી જાય એ ગાડી.
હા, મળી જશે. મંત્રી સાહેબ, તમે ખાટલા બેસો કઈ કન?
અહીંયા બેહવું વાંધો નહીં, બેહો તમે.
હું તમારા જોડે બેહું?
અમે બહુ બેસીએ હેડો ને. અલ્યા ગફુરભાઈ, તમે ક્યાં અહીંયા બેસી જાય? એમના જેવડા નેચે બેહો ને.
એમ ના બે હા સાહેબ,
હા, એમના ભેગું બેહાતું છે. આ તો બહુ પેલા 5G હ, પુષ્પારાજ ઝુકેગા નહીં.
મારે ધોતી નીકળી ગયા છોકરાને કંટરમ. બોલો.
એટલે ગફુરભાઈ,
અહીં આપા બેસી જાઓ.
હા, આ ધોત્યો પહેરો જો ચાલુ નીકળી જાય છોકરાને લાયમ ને લાયમ.
ઓ ગફુરભાઈ, શું થયું ગફુરભાઈ? આ બધું પબ્લિક ભેગું કરી અને આ કોણ?
હા, બેહો.
એટલે પબ્લિક તો અમે ચાર જ જણા ભયા બે હે ને.
અને આ કોણ?
એવા મંત્રી સાહેબ હ,
હા,
શું કરવા એ?
મંત્રી નથી, તાર તાંત્રિક છું હું.
એવા મંત્રી આમાં છોકરા હે ને પેલું નહીં વળગ્યું સૈયાર્યું એવું કાઢવા આયા.
કરવા એ? હોવા. એવું એમ?
આ જેવો નહીં એવો મારા દખા છોકરા દખા મંત્રી લઈને આવ્યો.
એવું એમ?
હા, સૈયાર્યું કાઢવા.
હમ.
એટલે શાંતિ બે હા, શું વિધિ કરે?
હા હા, જોઈએ જોઈએ, બે બે ફોન કરી દે.
ચાલુ કરો તાંત્રિક સાહેબ.
આમ આગો ચાલે, આગો જન ના મર બે હવા દે. કયો જે હા ભાઈ, આપણે જે કહેવાનું હે, મારે તો ભત્રીજો થાય પણ.
હા, કહ્યું હોય તો આ તાંત્રિક ને.
ઓય બાળક, તું ઉભો
હા,
બંગડી બંગડી હતો.
રે. એ બંગડી નથી મૂર્ખ બાળક,
આ શું કેવાય, બંગડી છે હાથમાં, સૈયારી બંગડી આવી જ હોય.
આ મારી વિધિ કરેલું છે.
ગફુરભાઈ સમજાવો ને બિચારે.
દોઢું ના બોલે ને.
જે હા ભાઈ, હોભરો, આ છોકરો
હા હા હા.
હા.
સિનેમા હોલમાં પિક્ચર જોવા ગયો તો?
હે
મોલમાં?
Cinema hall.
એ મને ખબર નહીં પડતી.
બાપા, હું હોલ ને પીધો.
ઓ તો પત્તર રગડો. હોલ પીધો તો લે જરા તમે જતા તે.
ના, અમે હોલ નહીં પીધો, પિક્ચર જોવા જાય.
પિક્ચર
જોવા ગયા હતા ને?
હોવા.
બીજા નંબરની સીટે બેહ્યા હતા?
હોવે.
બેઠા તો લે.
ચોથો નંબર હતો સીટનો?
હોવે, હતો ને.
તમારો પાંચમો નંબર હતો.
હોવે.
હા.
ચોથો પાંચમો બે જોડે જોડે બીજા નંબરની લાઈનમાં.
હોવે હોવે.
બરોબર ને?
સાચું.
બરોબર બરોબર બરોબર.
એ જગ્યાએ પુષ્પારાજ પિક્ચર ની અંદર જે એક જગ્યાએ હું ગયો હતો ને, એ વારવા ગયો હતો ને, એ ખાઈ ગયો છું હું.
હા, એવું એમ?
એ શ્રીવલ્લી અંદર છે હજી.
એવું.
વલ્લી હોત?
શ્રીવલ્લી, શ્રીવલ્લી મારા પેટમાં છે.
એવું છે.
વલ્લી રમવાની.
એ ડોહા, તને ખબર નહીં પડતી, તું બોલ બોલ ના કરીશ વધારાનું.
કપૂર કાકા.
તમે બોલશો નહીં.
કપૂરભાઈ.
હમણાં તો કે સૈયારી કહેતા હતા તમે.
એ મૂર્ખ બાળક, શાંતિ રાખ.
એટલે મારી વાત સાંભળો.
વાત કરવા દે ને.
આ જે કહે સાચું કહે, અમે જોવા ગયા હતા એ બધું થયું હતું, એ બધું કહે એવા.
એવું
એમ?
હા.
સાચું જ કે?
સાચું જ કહે.
અને મટાર છે ખરું, ખાલી એ વાત કરો.
આ કહે બધું સાચું કહે એવા.
સાચું કે?
આમના જોડે બધો પોણા એ બધું ફિટ કરી દેશે એવા.
હા તો
ગેરેજ
મૂર્ખ બાળક,
ગેરેજ વાળા નહીં લે આ.
બંધ કર ના.
એવું કહેવાય નહીં.
મને ક્રોધ ના લવડાવીશ હો.
એમને એવું ના, આ તો 5G બાબા હે.
એવું?
એટલે તમને શું થાય?
ઠંડી લાગે હમણાં.
ઠંડી લાગે એમ ને?
બોરો ચડી ગયો.
બીક લાગી.
બીક લાગી. બોલો, દેખાતું હોય કે જો બાબા.
સાચી વાત હો, જે હોય એ બોલ દેજો નહીં.
ચમત્કાર જોવો છે તમારે?
ના, ચમત્કાર નહીં.
ચમત્કાર નહીં જોવો.
આવો ચમત્કાર રોજ બતાવે છે મારો છોકરો.
બતાવી દો, બતાવી
ચમત્કાર જોવો છે?
હાર બતાવો હેડો, તો જ આ બધા માનશે, આપણે બતાવી દો.
કશું છે મારી જોડે?
ના.
ના.
તો દેખાય છે?
ના.
ના.
મારા નહીં.
એટલે મારા નહીં.
મૂર્ખ બાળક.
તું બંધ કર ના, પેલા કોક બતાવે હ.
બતાવો.
બતાવો હેડો ચમત્કાર.
બતાવો ચમત્કાર.
બતાવો ને.
તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈણા મજગ બરફી, તેરી ઝલક શરફી શ્રીવલ્લી નાણા મદક બરફી.
આ તો લેબુ હ.
અલ્યા લે લે નહીં ને લે, આ મંત્ર નું લે.
ઓય મૂર્ખ બાળક.
જાન ગફુરભાઈ.
જોમફર જોમફર.
અલ્યા જમ્ફર હે ને લેબુ હે જે હોય
બંધ કર ના, લેબુ હ.
એ મૂર્ખ બાળક, વળીશ નહીં.
હા.
એ જોમફર હોય કે સફરજન હોય કે જે હોય.
બરાબર.
આ દૂધ ચમ ના હોય તારે.
તમે ચમત્કાર જોયો કે નહીં?
સાચું.
જોયો જોયો જોયો.
જોયો ને?
જોયું જોયું.
ખરું ખરું.
ખરું ખરું.
ડોહા, તમને ખબર પડી કે નહીં?
હા. પડી પડી. મને તો લાગે પેલા તમે જાદુગર કરતા છે.
લે, અડે નહીં.
ઓય, મારી શક્તિ ઓછી થઈ જશે, તું ઓર્ડર ના કરીશ.
હા. બંધ કર નકર સૈયારી નહીં મળે. હા, સૈયારી.
તને મેં શું કીધું તું પેલા?
પેટમાં સૈયારી છે.
બસ તો ભાઈ, એવું કાઢી આલું.
કરો તો.
હવે બધું કાઢી આલું.
આ લેબુ કાઢ્યું હવે એવું કાઢશે.
તું જો ખાલી.
હા, ચમત્કાર નહીં. લેબુ છે કાઢી.
ચમત્કાર.
દેખાયું નહીં ચોહી કાઢ્યું.
તને નહીં ખબર ચોહી કાઢી, ચોહી હતું માર જોડે.
ચોહી આવી તા.
એ મંત્રી બહુ ભણેલા હ, તું ચિંતા ના કરતો.
ઓય ડોહા, મંત્રી મંત્રી ના કરીશ. તાંત્રિક છું હું, તાંત્રિક, પુષ્પારાજ તાંત્રિક.
એટલે ગફુરભાઈ બોલ બોલ ના કરશે ને તમને યાર ખબર ના પડે ને યાર.
ખબર ના પડતી હોય તો.
સારું હારું. હા, પુષ્પાબેન કરો હેડો.
પુષ્પાબેન નહીં,
આ પુષ્પાભાઈ,
અલે યાર, તમે
પુષ્પારાજ.
પુષ્પાભાઈ, ભૂલી ગયો, ભૂલી ગયો, પણ મારા આ છોકરાના ટેન્શનમાં બધું ભૂલી જવા હે મારા હે.
કેમ સમજતા નહીં?
ના, સાચી વાત યાર કપૂરભાઈ.
હા, તો આની વિધિ કરવી પડશે.
હા, તો એની વિધિ કરો.
અને સીધી કરો પછી તારે પેલી તૈયારી.
હા,
તૈયારી.
કના મોર અમારા હે ને.
તૈયારી લાવ મારી જોઈએ.
મૂર્ખ બાળક, શાંતિ રાખ, બધું થઈ જશે.
આ તો કોઈ ખાવાનું નહીં તે ખાઈ લીધું.
એનું નામ પણ રોમો હો, મૂર્ખ નહીં.
અત્યાર શું છે? જો મૂર્ખ બાળક, આની હોમું તું નજર રાખજે, તને તારી સૈયારી દેખાશે.
હા, મેં દેખાશે હો ને.
આ લેબુમાં તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈણા મદક બરફી,
કશું નહીં દેખાતું.
તેરી ઝલક શરફી
એટલે બધા મંત્ર પૂરા થવા દે ને યાર, સમજતો જ
ભાઈ દેખાશે નહીં.
શ્રીવલ્લી નૈણા મદક
નહીં યાર. તો
મંત્રી બને હરે વાજે.
બરફી, તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈણા મદક બરફી. મૂર્ખ બાળક, તેરી ઝલક શરફી
આ ઘરે લે, સમજતું જ નહીં યાર આ તો.
તું વચ્ચે ન બેસતો.
શ્રીવલ્લી નૈણા મદક
મને જોવાનું કીધું.
તાર સૈયારી હવે ઊભી થશે.
જોવાનું એમ મહિને બે જવાનું.
બરફી.
અમે ને કશું.
હા,
જલાઈ જઈશ, જલાઈ જઈશ
જતી રહે થયું.
તો બહાર કાઢવાની.
ચલાઈ હા,
ડોહા. હાલો, આને મૂકીને આવીએ. જલાઈ જઈશ ડોહા, જલ્દી ઉતાવળ રાખજો.
તો મીકવા જવું પડશે. હેડો લે.
પણ મને તૈયારી ચાલો.
લેણો તાંત્રિકજી આગળ.
એવા હાલત હોય બેસજે. ઓ નટુભાઈ, તમે હમણી જોડે બેહો.
હા.
હા, મંત્રી સાહેબને મિલતા હો.
હા.
હો ને, જે હવે ઊભા તો રહો. મંત્રી સાહેબ કદી પાછું જ ના આવતું.
ના વલ્યા ડોહા. જ્યાં ભાઈ, આ બાજુ આવી જાઓ.
હા, એ બાજુ.
અરે જો સૈયારી પાછી આપણા ઘેર આવે.
ડોહા. જ્યાં ભાઈ.
હા.
હું પુષ્પારાજ તાંત્રિક છું.
એવું એમ?
આ લેબુ તમે મૂકો.
કેમ?
મેં ઝુકેગા નહીં સાલા.
એટલે તો તાંત્રિક બન્યા ઝૂકવું જ પડે જ ને.
ના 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 ના.
એવું?
વજન વધારે છે.
પછી આમ જવા તમને જાઓ.
એ પડી ગયો લ્યા.
એટલે તમનું છે લ્યા.
એટલે વજન આટલું બધું હોય એટલે યાર.
ગબડી ચમનું જાવ છે યાર.
બહુ વજન હલે હવે તો લે આ મેલ દો.
મેં સૈયારીનું 10-15 કિલો વજન છે.
અલ્યા બહુ વજન હે.
સૈયારી ભારે કહેવાય.
આવશે જ નહીં પાછું કદી.
અરે કોને વાર્યું છે એ તો જો, પુષ્પારાજ.
મંત્રી સાહેબે.
મંત્રી સાહેબ.
મારા વિધિનું વ્યવહાર.
એ તો પેલું તમે પેલું વાપરો હો પેલું ગૂગલ પે, એમાં નાખી દે ડાયરેક્ટ.
આ તે મંત્રી સાહેબનું ગૂગલ પે તમને પેલું સ્કેનર નાખી દેશે, બરોબર?
કેનલ? પાણી તો કેનલમાં બહુ ચાલુ હતું.
સ્કેનર. એટલે યાર કેનાલ નહીં, સ્કેનર.
કેનલ કેનલ જે હોય એ મને
સ્કેનર.
ડોહાને કઈ ખબર નહીં પડતી.
ખબર પડે. નહીં પડે.
મંત્રી સાહેબનું સ્કેનર તમારા નાખી દઈશું, બરોબર?
મંત્રી સાહેબ નહીં, તાંત્રિક.
હા. એટલે યાર હા યાર, તમે તો યાર મારું મગજ ફેરવી નાખ્યું યાર.
તમે ચમ ભૂલી જાઓ યાર?
હું મંત્રી છું, જો છે ને તાંત્રિક છું ને મંત્રી બનાવી દીધો.
આ તે આવું કદી આવે નહીં ને સૈયારા ભાઈ આપણા ઘેર.
અરે કશું ના આવે યાર, આપણે વારેલું છે. કોને વારેલું? પુષ્પારાજ ઝુકેગા નહીં.
અમે ઘેર જતા હવે.
હવ તમે જાઓ, વાંધો નહીં.
હવે જે હા ભાઈ, હેડો હવે સૈયારી તો પુષ્પાબેન, અમે નાખી દઈશું પૈસા.
સ્કેન કરીને પૈસા નાખી દેજો હો. પુષ્પાબેન નહીં ડોહા, તું હરખું બોલતો શીખ પેલા. મંત્રી સાહેબ, મંત્રી, અરે મંત્રી, આ તો હારા કેવા માણસો છે લ્યા, મને મંત્રી બનાવી દેશે, બીજા ચાર દાડા રહીશ તો વડાપ્રધાન બનાવી દેશે. જવા દે હાલ મને. જય માતાજી મિત્રો. આ હારું આ ગામમાં આવીને તો હું હલવાઈ ગયો યાર. તાંત્રિક હતો, તાંત્રિકમાં મંત્રી બનાવી દીધો. બીજા ચાર પાંચ દાડા રહું તો એક ચોય બનાવે, મને તો વડાપ્રધાન બનાવી દે. હા, હવે ગામમાં થોડું હવે આવું જ નહીં ફરીવાર. અને જો અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે લગભગ આનો છઠ્ઠો કે સાતમો ભાગ આવે છે, એટલે એનો આગળનો ભાગ પણ બનાવીશું એમ, બરોબર? જય માતાજી.
વરસાદ ચાલુ.